સામાન્ય સભામાં મેયરશ્રીને અમો દ્વારા જે રજૂઆત કરવામાં આવી કે ગત વખતના બોર્ડમાં પણ હાપા માર્કેટિંગ પાસે જે ક્રિકેટ ગ્રાઉન્ડ એક આવેલ હોય ને માત્ર ને માત્ર એક જ ક્રિકેટ ગ્રાઉન્ડ હોય, જે બે હજાર ઓગણીસમાં ત્યાં પચાસ લાખ રૂપિયા મહાનગરપાલિકા દ્વારા જ્યારે ફાળવવામાં આવેલ હોય, બે હજાર ચોવીસમાં જ્યારે budget માં એની જોગવાઈ થતી હોય ત્યારે ટેન્ડર પ્રક્રિયા ઉપર છે એવું બે હજાર ઓગણીસમાં સ્પષ્ટ કરેલ, એ મિનિટ્સના અંદર તેની નોંધ છે. આ જામનગર મહાનગરપાલિકાની ક્યાંક ને ક્યાંક કથની અને કરણીમાં ફેર આવે છે. સવારે કંઈક બીજું લખાવે છે, બપોરે કંઈક બીજું બોલે છે અને સાંજે કંઈક ત્રીજું કરે છે. એટલે આ ક્રિકેટ ગ્રાઉન્ડ બે હજાર ચોવીસમાં budget માં જ્યારે મંજૂર કરતા હોય બે મહિના પહેલે આશરે, ને ત્યારે મહિનાથી પછી અહીંયા ટીપી રોડનું ત્યાંથી કામ ચાલુ થઈ જાય, તો આ આનાથી વધીને કોઈ દુર્ભાગ્ય ના હોય. ને જામનગર શહેરમાં માત્ર આ એક જ ગ્રાઉન્ડ હોય ને જામનગર શહેર જામનગર શહેરમાં જ્યારે ખૂબ જ રમતવીરો આપ્યા હોય, ઇન્ટરનેશનલ લેવલે ખેલાડી બધાએ આપ્યા હોય, રવિન્દ્ર જાડેજાને આપ્યા હોય, અજયસિંહને આપ્યા હોય, વિનુ માંકડને આપ્યા હોય, સલીમ દુરાનીને આપ્યા હોય, મરહુમને, તો જામનગર શહેરના અંદર ક્યાંક ને ક્યાંક કમનસીબી છે જો એ કંઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ના હોય. અને આ એક હોય તો એ જામનગર મહાનગરપાલિકા એક વિલનની ભૂમિકામાં હોય, ગજની પિક્ચરની જેમ, કે એક ગ્રાઉન્ડ ખાઈ જવા માંગતી હોય ને ખોટે ખોટ જ્યાં કોઈ જરૂરત નથી ત્યાંથી બાજુમાં બબે ટીપી રોડ નીકળે છે, rajkot જોડતા રોડને બબે રોડ નીકળે છે. માત્ર ને માત્ર રોડ કાઢવાના બાને આ ક્રિકેટ ગ્રાઉન્ડને રદ કરવાનો બદ ઇરાદો હોય. આ ક્રિકેટ ગ્રાઉન્ડ યથાસ્થિતિમાં રહે એવી અમારી માંગણી છે. ને જો આ ક્રિકેટ ગ્રાઉન્ડ યથાસ્થિતિમાં નહીં રહે તો રમતવીરોને સાથે લઈ ને ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે.